ઘરમાં બે બાળકો હોય ને તો જુદી જુદી ડિમાન્ડ હોય અને બંને વચ્ચે ઝઘડવાનું તો થાય થાય ને થાય જ. એકની ડિમાન્ડ સેન્ડવિચની હોય તો એકની ખમણની હોય. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે સેન્ડવિચ અને ખમણ બંનેનું કોમ્બિનેશન લઈને આવી છું. અને તમે જુઓ, આ જે ગુજરાતી nylon khaman સાથે સેન્ડવિચનું કોમ્બિનેશન છે ને, તેમાં પણ ખમણ કેટલા સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે, એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર તૈયાર થયા છે. આ ખમણના નીચેના ભાગમાં સેન્ડવિચ પણ છે. તો આ રેસીપી કઈ રીતે બને છે એ તો તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડી જશે. એકદમ ઇઝી છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. ડબલ કોમ્બિનેશન છે એટલે પ્રિય તો થવાની જ છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા બેસન લીધું છે. તો જે બેસન છે એ બેસન આપણે આ રીતે 1.5 કપ લેવાનું છે અને બેસનને સારી રીતે ચાળી લેવાનું છે. બેસનની કોઈ પણ વાનગી જ્યારે તમે બનાવો, ખાસ કરીને ખમણ, nylon khaman, ત્યારે તેને ચાળીને પછી જ તેનો ઉપયોગ કરવાનો, એટલે બેટર જે છે તે એકદમ સરસ સ્મૂથ તૈયાર થશે. તો અત્યારે મેં 1.5 કપ બેસનના માપ પ્રમાણે બધું માપ લીધું છે. જો તમારે ફક્ત nylon khaman બનાવવા હોય, સેન્ડવિચ ન બનાવવી હોય, તો પણ તમે આ માપ સાથે nylon khaman ઘરે ઇઝીલી તૈયાર કરી શકશો. હવે અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે અને તેની અંદર હું આ રીતે 1 ચમચી લીંબુના ફૂલ ઉમેરી રહી છું અને ત્યારબાદ મેં તેની અંદર આ રીતે 2 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી છે અને 1 ચમચી હું તેમાં મીઠું એડ કરી રહી છું. આ બધું આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. પાણીમાં જ્યાં સુધી આ બધી વસ્તુ ઓગળી ન જાય ત્યાં સુધી તેને આ રીતે ચલાવીને મિક્સ કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, લીંબુના ફૂલ, ખાંડ અને મીઠું બધું જ એકરસ થઈ ગયું છે અને હવે આ પાણીને આપણે બેસનમાં ઉમેરી લઈએ. ત્યારબાદ બરાબર તેને મિક્સ કરવાનું છે અને હવે જરૂર પૂરતું આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. પાણી હું તમને માપ સાથે જ બતાવીશ, પણ જે આપણે લીંબુના ફૂલ, મીઠું અને ખાંડ ઉમેરવાના હતા એ થોડાક પાણીમાં ઉમેરીને મિક્સ કરીને ઉમેરવાના અને ત્યારબાદ તમારે બાકીનું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા અડધો કપ પાણી મેં પહેલાં ઉમેર્યું, ખાંડ, લીંબુના ફૂલ અને મીઠું ઉમેરીને. બીજો અડધો કપ પાણી પણ મેં અત્યારે ઉમેરી લીધું છે અને તેને મેં આ રીતે મિક્સ કરી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરવાનું છે એટલે લમ્સફ્રી બેટર તૈયાર થશે. અને ત્યારબાદ ફરીથી મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લીધું છે અને તેને હું આ રીતે થોડું થોડું ઉમેરીને મિક્સ કરી લઉં છું. તો ટોટલ પાણીની જે ક્વોન્ટિટી છે એ 1 કપ પ્લસ 3 ટેબલ સ્પૂન જેટલી અહીંયા થઈ છે. અને તમે જોઈ શકો છો કે બેટર જે છે એ અત્યારે એકદમ પરફેક્ટ બન્યું છે. આ રીતે જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી બેટરની હોવી જોઈએ. હવે અહીંયા આ બેટરને આપણે સાઈડ પર રાખી લઈએ અને આગળની તૈયારી કરી લઈએ.
તો ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં 2 ટેબલ સ્પૂન લસણ લીધું છે, 2 લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લીધી છે.
ત્યારબાદ અહીંયા હું 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ જેટલા શેકેલા ચણા એડ કરી રહી છું. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી એકદમ થીક બનશે. સ્વાદ પ્રમાણે 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે 1 ચમચી ખાંડ ઉમેરું છું. અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું અને 100 ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈને મેં ઉમેરી લીધા છે અને અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે આપણે તેને ઢાંકીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 1400 વોટની મોટર સાથે આવે છે અને ખૂબ જ ફાસ્ટલી તેની અંદર વેટ અને ડ્રાય ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા જો ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. મેં 30 સેકન્ડમાં જ તેને ગ્રાઇન્ડ કરી છે અને ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના.
તો અહીંયા જોઈ શકાય છે કે ચટણી આપણી એકદમ સરસ તૈયાર થઈ છે, એકદમ પરફેક્ટ ગ્રીન કલર આવ્યો છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા બીજી બાજુ મેં સ્ટીમરની અંદર પાણી ઉમેરી તેને ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. ખમણની રેસીપી બનાવતા પહેલાં આપણે સ્ટીમરમાં પાણીને ગરમ કરવું ખૂબ જ જરૂરી હોય છે અને પછી જ આપણે આગળના સ્ટેપ્સ ફોલો કરીશું. હવે અહીંયા મેં 2 બ્રેડ લીધી છે અને બ્રેડના પીસીસ આપણે આ રીતે કટ કરી લેવાના છે. તમે ઈચ્છો તો તેની કિનારીઓ રહેવા પણ દઈ શકો છો, પણ હું આ કિનારીઓ બધી કટ કરી લઉં છું, કારણ કે મારે જે મોલ્ડની અંદર સેટ કરવાનું છે તેની અંદર 4 બ્રેડના પીસીસ સેટ કરવાના છે. તો આ રીતે મેં 4 પીસીસ કટ કરી લીધા છે. આ ચટણી સેન્ડવિચ માટેની સ્પેશિયલ ગ્રીન ચટણી છે, એટલે અત્યારે હું એક એક ચમચી જેટલી ચટણી આ બ્રેડના દરેક પીસ ઉપર લગાવી લઉં છું. તો અહીંયા બધા પીસ ઉપર મેં ચટણી લગાવી લીધી છે અને હવે અહીંયા હું ખમણને સ્ટીમ કરવા માટે આ રીતે સ્ક્વેર મોલ્ડનો ઉપયોગ કરી રહી છું અને તેમાં આ રીતે પહેલાં થોડુંક ઓઇલ બધી બાજુ લગાવી લેવાનું છે. ત્યારબાદ બ્રેડના આ જે પીસીસ છે એ પીસીસ આપણે આ રીતે તેમાં સેટ કરી લઈએ. ચારે ચાર પીસ આપણે સેટ કરીને મૂકી દેવાના છે. તો જોઈ શકાય છે કે મેં આ રીતે બ્રેડના પીસીસને સેટ કરી લીધા છે. હવે અહીંયા બાફેલા બટેકાની સ્લાઇસીસ મેં કટ કરી છે અને ડુંગળીની સ્લાઇસીસ પણ આ રીતે મેં કટ કરી છે અને આ રીતે એક બટેકાની સ્લાઇસ અને એક ડુંગળીની સ્લાઇસ અરેન્જ કરીને મૂકી દેવાની છે. અહીંયા સેન્ડવિચમાં બટેકા અને ડુંગળીનો ઉપયોગ કરીએ તો સેન્ડવિચ વધુ સ્વાદિષ્ટ બનતી હોય છે, આપણને બધાને ખબર છે. અહીંયા તમારે કાકડી ટામેટાં ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકાય છે, બટ મેં બટેકું અને ડુંગળી જ એડ કરી છે. ઉપરથી થોડુંક મીઠું હું આ બધા ઉપર ભભરાવી દઉં છું અને થોડુંક લાલ મરચાંનો પાવડર પણ મેં અહીંયા સ્પ્રિંકલ કર્યો છે. સાથે જ મેં થોડોક ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી લીધો છે, એટલે ડુંગળી અને બટેકા મોરા ના લાગે. હવે આટલી પ્રોસેસ થઈ જાય એટલે આપણે જે બેટર બેસનનું તૈયાર કર્યું હતું તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાથી ખમણ અંદરથી ખાવામાં પણ એકદમ પોચા બને છે અને ગળામાં ડૂચો નથી વાગતું ખાતી વખતે, એટલે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું ભૂલતા નહીં. અહીંયા જોઈ શકાય છે કે બેટર આપણું રેડી છે અને હવે જ્યારે તેને સ્ટીમ કરવા મૂકવાનું હોય એ સમયે લાસ્ટમાં અડધી ચમચી ખાવાના સોડા અને 1 પેકેટ ઈનો બંને આપણે તેમાં એડ કરીશું. આ બંને ઉમેરવાથી રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે અને ખમણ ઢોકળા જે છે તે એકદમ સરસ પોચા બનતા હોય છે. આ બંનેની ઉપર મેં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું અને આ રીતે મેં તેને મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે બેટર અત્યારે જ એકદમ સરસ ફૂલી ગયું છે. હવે આ બેટરને આપણે સેન્ડવિચવાળા ભાગની ઉપર ફેલાવીને ઉમેરી લેવાનું છે. તો બધું બેટર મેં આમાં આ રીતે ઉમેરી લીધું છે અને હવે આ રીતે આપણે તેને થોડુંક ટેપ કરી લઈએ. ત્યારબાદ આપણે તેની ઉપર થોડોક લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરીશું એટલે ખમણ ઢોકળા દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે તેને તરત જ સ્ટીમરમાં મૂકી દેવાનું છે. તમે જોયું, સ્ટીમરમાં પાણીને મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂક્યું હતું તો તે ગરમ થઈ ગયું. તરત જ જ્યારે આપણે આ રીતે ખમણને સ્ટીમ કરવા મૂકીએ છીએ તો ખમણ એકદમ સરસ સોફ્ટ અને ફૂલેલા બને છે અને એકદમ સરસ સ્પોન્જી પણ બને છે. તો આ ખમણને ફૂલ ફ્લેમ ઉપર મેં 20 મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂક્યા હતા. 20 મિનિટ થઈ ગઈ, ત્યારબાદ હું ચેક કરું છું તો ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળી રહી છે અને ખમણ પણ એકદમ સરસ ફૂલી ગયા છે. અહીંયા ગેસને બંધ કરી મેં આ ખમણને બહાર કાઢી થોડીવાર ઠંડા કરવા માટે મૂક્યા છે. ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, 3થી 4 લીલા મરચાં આ રીતે સમારેલા ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરીશું. પાણી ઉકળવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીએ અને ખાંડ આપણે ઉમેરવાની છે આ રીતે 2 ચમચી જેટલી. તો nylon khaman માં આ રીતે પાણીનો વઘાર કરીએ તો ખમણ વધુ સ્વાદિષ્ટ બનતા હોય છે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનતા હોય છે. બસ અહીંયા આ વઘારને જ્યારે આપણે ખમણ ઉપર રેડીશું ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે વઘાર ખૂબ જ ધીમે ધીમે રેડવાનો છે અને વઘાર થોડો ઠંડો થાય ત્યારબાદ જ તેને ઉમેરવાનો છે. તો આ વઘારને લગભગ 5 મિનિટ માટે મેં આ રીતે ઉકાળી લીધું છે અને ત્યારબાદ ગેસને બંધ કરી તેને ઠંડો થવા દઈએ. બીજી બાજુ ખમણ ઠંડા થઈ જાય એટલે આપણે તેને ડિમોલ્ડ કરી લેવાનું છે. તો છરીની મદદથી પહેલાં આપણે તેની કિનારીઓને આ રીતે અલગ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેની ઉપર આ રીતે થાળી મૂકી અને આને આ રીતે ઊંધું કરીશું તો આ sandwich khaman dhokla એકદમ ઇઝીલી ડિમોલ્ડ થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ દેખાઈ રહ્યા છે ને. તમે જુઓ, અહીંયા ખમણ કેટલા સરસ ફૂલ્યા છે. તો અહીંયા કટ કરવા માટે સેન્ડવિચના જે 4 પીસ છે ત્યાંથી જ હું તેને આ રીતે કટ કરી લઉં છું. તો આજે મારા બંને બાળકો અલગ અલગ રેસીપીની ડિમાન્ડ કરી રહ્યા હતા, પણ મેં બંને રેસીપીનું કોમ્બિનેશન કરીને આ નવી રેસીપી તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા ખમણને આ રીતે સીધા કરી ઉપરથી વઘાર ઉમેરવાનો છે. સેન્ડવિચના ભાગ ઉપર વઘાર ન આવે એટલે વઘાર ધીરે ધીરે ઉમેરવાનો છે અને ખમણની ઉપર જ ઉમેરવાનો છે.
ત્યારબાદ સર્વ કરતી વખતે મેં તેને આ રીતે એકદમ ડેકોરેટિવ આઈડિયા સાથે સર્વ કર્યું છે. તો સેન્ડવિચનો એક પીસ ઉપરની તરફ રહે અને એક પીસ ખમણનો ઉપરની તરફ રહે તે રીતે મેં તેને સર્વ કરી છે અને ઉપરથી ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે મેં તેને ગાર્નિશ પણ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, જે વસ્તુ દેખાવમાં સુંદર હોય ને તે ખાવામાં પણ વધુ સ્વાદિષ્ટ બને તેવા મારા પ્રયત્નો ઓલવેઝ ચાલુ જ રહે છે અને એ હું તમારા બધા માટે મહેનત કરીને કરતી રહું છું. તો વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો, એટલે એ લોકો પણ એમના ઘરે આવી નવી નવી રેસિપીસ બનાવતા રહે. તો ફ્રેન્ડ્સ, આ જુઓ આપણા ખમણ કેટલા સરસ બન્યા છે, કેટલા સોફ્ટ છે, કેટલા જાળીદાર છે અને કેટલા સ્પોન્જી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી પસંદ આવી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.